હાલો ખેડૂત મિત્રો, ભાઈઓ, અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે અને એરંડામાં નવો ફાલ કે હવે તો તાણ પડવાની શક્યતા છે, એટલે ફાલ નવો આવે નહીં. પણ એક ખાતર આવે છે એવું તમને બતાવું. ખાતર પાવાથી લુંગુ અત્યારે પણ ઉનાળામાં પણ ચાલુ જ રહેશે કમ્પ્લીટ. પાણી પૂરતું હોવું જોઈએ. જો જો લુંગ બધી કૂણી જ છે અત્યારે હાલમાં, પણ તમે જોઈ શકો છો આમાં કૂણી લુંગુ જ છે, એરંડા પણ લીલા જ છે. દેખો, જો લાલ લુંગ દેખાય છે બધી, એ બધી કૂણી લુંગુ જ છે. એટલો તડકો પડવા છતાં પણ આમાં આપણને લુંગુ પણ આવે છે અને બાકી બધું સારી રીતે બધું કામકાજ છે એરંડાનું. અવની અગિયાર બિયારણ અને ઝીંક પ્લસ કરીને એક ખાતર આવે છે, એ ખાતર આપવું અને યુરિયા ભેગું મિક્સ કરીને આપવાનું હોય. વીસ કિલોનું પેકિંગ આવે છે. બે થેલી યુરિયા અને વીસ કિલો, એક યુરિયામાં દસ કિલો ઝીંક પ્લસ નાખી દેવાનું અને પાઈ દેવાનું રહેશે. આ તમે જોઈ શકો છો, સારો એવો ફાલ આવી જશે લુંગુ અને ઉતારો સારો મળશે એમ એ પાવાથી. અને ઉનાળા માટે તો ખાસ કરીને, અને પાણીની સગવડતા ફૂલ હોય તો કમસે કમ બે મહિના લગીનો એરંડાનો ઉતારો જે વધુ લઈ શકશે. અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે આ બધું થોડુંક ધ્યાન રાખે તો એરંડાની બજાર અત્યારે સારી છે, થોડીક ચૌદસો ઉપર જવાની તૈયારી છે, બે હજાર લગીન ભોગવાની ગણતરી છે. એટલે આપણે બધાને ધ્યાન રાખવી જોઈએ કે થોડાક એરંડા અત્યારે ખેડૂત ભાઈઓને દસ મણ વધુ થાય તોય ફાયદો જ છે એમ. એટલે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હું તમને આવા વીડિયો બતાવીશ અને તમને ખબર પડે કે આમાં શું કરવાથી એરંડાનો સારી માવજત થાય અને લુંગુ બેસે એમ. જોઈ શકો છો તમે, બધી કૂણી જ લુંગુ છે. આમાંથી ત્રણસોથી ચારસો મણ લણાઈ ગયા છે, પંદર વીઘા જેવા છે. અને જ્યાં આટલી લુંગુ બતાવે જોઈ લો.
કૂણી લૂંગ ઘણી બધી છે. મેં ઝીંક પ્લસ પાયું હતું, હું પણ ખેડૂત જ છું. આપ સૌ જોઈ શકો છો.